મહાદેવ. આજે એક જાતકનો એવો સવાલ હતો કે વિવાહની અંદર ઘણી વખત કુંડળી મેચિંગ નથી કરેલી હોતી, તો એની અંદર શું તકલીફ થાય? તો એના માટે આપણે ચર્ચા કરીએ કે સર્વ પ્રકારના સુખ માટે જન્મ સમયની કુંડળી અને તેમાં રહેલા ગ્રહો વરવધુને માટે અનુકૂળ છે કે નથી તેની પરખ આપણે કરતા હોઈએ છીએ અને કુંડળી કરાવતી હોય છે. બીજું, મનમેળ માટે ચંદ્ર નક્ષત્રનો પણ સાથ લેવામાં આવે છે અને સુખી દાંપત્ય જીવનનો આદર્શ સચવાઈ રહેશે કે નહીં એ પણ તેના ઉપરથી આપણે જોતા હોઈએ છીએ. બીજું, સંસારના સુખ માટે મહત્ત્વનો ગ્રહ છે શુક્ર. મંગળ સાથે શુક્ર હોય અને અંશમાં મંગળ કરતાં શુક્ર વધુ પડતો આગળ હોય તો આ પ્રકારના જાતકોમાં વિવાહ સમયે મુશ્કેલી ઊભી થતી હોય છે. ત્યારે ગુરુની દ્રષ્ટિ જો હોય તો આ જાતકો આદર્શ લગ્ન જીવન જીવી જતા હોય છે, નહીં તો ઘણી વખત વિલાસ વૃત્તિમાં જીવન આખું ખલાસ થઈ જતું હોય છે અને ઘર સંસારની અંદર દુઃખનો દાવાનળ બની જતો હોય છે. બીજું, જ્યારે મંગળના અંશ શુક્રથી વધારે હોય ત્યારે લગ્ન જીવનમાં દુઃખ હોવા છતાં બંને જણા રથના એકબીજાના પુરવાર થતા સાથી તરીકે પ્રેમપૂર્વક આખું જીવન નભાવી લેતા હોય છે. અને જ્યારે કોઈ કુંડળીમાં શુક્ર શનિનો પ્રતિયોગ હોય ત્યારે વિવાહમાં વિલંબ થતો હોય છે, કારણ કે જીવનસાથીની પસંદગી કરવામાં અસંતોષ, રૂપનો ગર્વ અને ઘણી વખત સુંદરતાનો અહમ જાતકોને તકલીફ કરતો હોય છે. માટે ઘણી વખત આ બધું આડે આવતું હોય છે. અને મંગળ અશુભ હોય ત્યારે પાઘડીએ કે કાટડીએ જાતક સુંદર હોવા છતાં આ ઘણી વખત સુખથી અતૃપ્ત કરાવતો મંગળ મુખ્યત્વે અઠાગ્રહ, આત્મકલેશ અને રક્તદોષ દ્વારા ઘણી વખત શરીરનું જે પુરુષ તત્વ છે એની અંદર નિર્બળતા લાવતો હોય છે. તો સંસારમાં સુખના અવરોધોમાં ઊભો થતા હોય છે. માટે ઘણી વખત કુંડલીનું વિશ્લેષણ અને કુંડળીની અંદર રહેલી ઘણી બધી રહસ્યમય ઘટનાઓ એ લગ્ન પહેલાં ઘણી વખત ઘણા જોતા હોય છે અને પહેલાં પણ જોતા હતા, અત્યારે પણ જોવે છે. માટે જરૂરી છે. હર હર મહાદેવ.